બાલદામાં બાઇક ઝાડ સાથે અથડાતા ચાલકનું કરુણ મોત. પારડી પોલીસે પીએમ કરાવી હાથ ધરી વધુ કાર્યવાહી. પારડી નાના પોંડા રોડ પર બાલદા ગામે બાઇક સવાર યુવકે કાબુ ગુમાવતા બાઇક ઝાડ સાથે અથડાઈ હતી, જેમાં બાઇક સવાર યુવક ગંભીર રીતે ઘાયલ બનતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ પારડી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડીના કુંભારિયા ગામે મોટા ઘર ફળિયા ખાતે રહેતો મયુરભાઈ રાજેન્દ્રભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ 33, ગત રવિવારના રોજ રાત્રે Splendor bike number DD 03 F 6909 પર સવાર થઈ પારડી નાના પોંડા રોડ પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે બાલદા ગ્રામ પંચાયત ઓફિસ સામે રોડ પર રાતે 9એક વાગે મયુરભાઈએ કોઈ કારણસર બાઇકના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તેની બાઇક રોડની બાજુમાં આવેલા ઝાડ સાથે અથડાઈ હતી, જેમાં મયુરભાઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા તેને સારવાર માટે પારડી કુરેશી હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. પારડી પોલીસ મથકે આ બાબતે ફરિયાદ નોંધાતા હેડ કોન્સ્ટેબલ શિવરામભાઈ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ પારડી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.